કંઈક ઠેકાણું હતો ને મારા સાગર માટે, મેં તમને આગળ વાત કરી હતી. અરે હશે પણ આપણે થોડુંક આમ તેમ હશે તોય ચાલશે તમ તારે. હા, વાત ચલાવો ચલાવો. હા, ઓકે ઓકે.
પાણી. હું શું કહું તમને, આ સાગરના લગ્નની વાત કરતા હતા ને,
બીજું કંઈક ઠેકાણું તો આપણે કોકને કેવી, કેટલો સમય થઈ ગયો આપણે ઠેકાણું ગોતવા ગોતવામાં તો.
તો પેલા મનીષાબેન છે કે નહીં,
હા,
મને એમ લાગે છે કે એ વાતને આપણે આગળ ન વધારવી જોઈએ.
એ
તમે વિચાર તો કરો, આપણે છેલ્લા 4 વર્ષથી આપણા સાગર માટે છોકરી ગોતીએ છીએ, પણ આપણને છોકરી મળી જ નથી. અને આમને આમ બેસી રહીશું ને તો છોકરી મળશે પણ નહીં. એટલે કહું છું કે એમની શરતને આપણે માન્ય રાખીએ તો.
હા, એ જો કે મને અત્યારે એમ જ થાય છે. પહેલાં તો જો કે મેં ના જ પાડી હતી કે આપણો દીકરો ત્યાં એની સાસુ બીમાર હોય, છોકરીની મમ્મી બીમાર હોય અને ત્યાં એ ઘર જમાઈ બનીને રહે તો એ કેવું ખરાબ લાગે.
વિચાર તો મને પણ આ જ આવે છે કે આપણો દીકરો ઘર જમાઈ બનીને ત્યારે તો લોકો આપણી વાતો કરશે, કહેશે કે આ કેવા મા બાપ છે કે જેને પોતાના દીકરાને ઘર જમાઈ તરીકે મોકલી દીધો. આવા વિચારોના લીધે જ આ વાતને હજુ સુધી આગળ નથી વધારી. પણ તમારું મન શું કહે છે આ બાબતે?
જો પહેલાં આપણી જેવી પરિસ્થિતિ હતી ને, કેટલી સારી પરિસ્થિતિ હતી આપણી, પૈસો પૈસો બધુંય હતું, પણ પછી ધંધામાં એકાએક ખોટ આવી ગઈ અને એ સારી પરિસ્થિતિ હતી ને એટલે આપણા મોટા દીકરાના લગ્ન થઈ ગયા. પણ માણસો આપણે ઈના છીએ, આપણા સંસ્કાર, આપણા છોકરાના સંસ્કાર ઈના છે, પણ પૈસો હવે આપણી પાસે નથી એટલે કોઈ આપણી ઘરે દીકરી દેવા તૈયાર નથી.
એ જ તો વાત છે ને કે આ 4 વર્ષમાં આપણી જિંદગી ક્યાંથી ક્યાં આવી ગઈ. અને કહેવાય ને કે લોકો પરિસ્થિતિને માન આપે છે, માણસને નહીં. તમારી પાસે રૂપિયો હોય ને તો અત્યારે આપણા સાગરના લગ્ન ક્યારના થઈ ગયા હોત, પણ અત્યારે પૈસાની ખોટ છે એટલે કોઈ છોકરી બતાવવા પણ તૈયાર નથી. હું શું કહું છું, આ બાબત તમને કેવી લાગે છે? યોગ્ય લાગે છે કે મારું તો મન કંઈ અસમંજસમાં છે, શું કરવું શું ન કરવું કંઈ સમજાતું નથી.
જો આમ આપણે ગણીએ ને તો આ વાત તો જો કે મને યોગ્ય નથી લાગતી, પણ અત્યારે સમયને આધીન પરિસ્થિતિ જોઈને આપણે પરાણે હા પાડવી જ પડશે.
અને આમ પણ એની દામિનીના મમ્મીને તો એમ કંઈક હૃદય પહોળું થઈ ગયું છે, એવી કંઈક બીમારી છે ને?
હા, એવું કહેતા હતા કે એમનું હૃદય પહોળું થઈ ગયું છે અને વિચાર એક એ પણ આવે છે કે બહુ બહુ તો વધીને 6 મહિના કે વરસ દિવસ, પછી ત્યારબાદ તો આપણા દીકરાને આપણે આપણી પાસે લાવી શકીએ, કારણ કે એ બીમાર છે, એમનું ધ્યાન રાખવાવાળું કોઈ નથી, એટલે ત્યાં રહેવું પડે. માનીએ રાખે. લોકો પૂછશે તો આપણે આ જવાબ આપી દઈશું કે એની સાસુને તકલીફ છે એટલે એ ત્યાં રહ્યો છે.
હા.
બીજું તો શું કરી શકીએ?
હા, એ વાત એ બરાબર. એવું આપણે બહાનું કાઢી શકીએ કે એને કોઈ દીકરો નથી તો જમાઈ દીકરો બનીને રહ્યો છે. હવે એમાં ક્યાં બહુ નાની વાત છે.
વાત
અને આમ ગણીએ ને તો બીમારી તો કોઈ માણસને થાવી ન જોવે, અને થઈ જાય તો ભગવાન પાસે એવી પ્રાર્થના કરવી જોઈએ કે આને સારી થઈ જાય. પણ હવે આપણે જો આની સાથે સંબંધ કરીશું તો આપણે કેવી પ્રાર્થના કરીશું? આપણે સારી થઈ જાય એમ પ્રાર્થના કરીશું કે આ જલ્દી આ ઉકલી જાય એમ કરીશું?
પ્રાર્થના તો માત્ર જીવ બચાવવાની જ હોય, પણ અત્યારે આપણે જે પરિસ્થિતિમાં છે એ હિસાબે અને એમની બીમારીને જોતા લાગે છે કે બહુ બહુ તો એમનું આયુ 6 મહિના વરસ દિવસ, પછી તો કહેવાય ને કે સમયની સાથે જે થશે એ જોયું જશે.
હા.
આ શરત આપણે મંજૂર રાખીને આપણા સાગરના લગ્ન કરાવી દેવા જોઈએ, નહીં?
હા, એ વાત તારી બરાબર છે. તો એને હાથ પાડી દેવી કેમ? એટલે આપણે નિવૃત્ત થઈ જાવી ને આપણી જવાબદારી છૂટે. હવે બીજા બીજા રાજ્યની લાવી અને કોઈ પૌણી ગયેલી લાવી એની કરતાં આ સારી છોકરી, સંસ્કારી છોકરી, બસ એક આ પ્રોબ્લેમ છે એ તો સોલ્વ થઈ જાય 6 મહિના વરસદીમાં.
હમ.
તો હા પાડી દે એને.
સારું.
અશોક,
ભગવાન. હા, બોલ ને.
બહાર જાઓ છો?
હા, કેમ, કઈ વસ્તુ મંગાવવાની છે? તો
વાત કરવાની છે.
હા, બોલ ને, કઈ વાત?
આ તમને કઈ વાત મળી કે નહીં?
નહીં.
જોયું ને, આ મમ્મી પપ્પા હવે કંઈ કહેવાનું બરાબર સમજતા જ નથી. તમને ખબર છે, આ સાગરભાઈ માટે જે છોકરીનું માંગવું આવ્યું હતું ને, જે વાત આવી હતી ને, મમ્મી પપ્પા સાગરભાઈને ત્યાં ઘર જમાઈ બનાવીને મોકલવાના છે.
હું વાત કરશો તું?
તો
પણ મીરા, એક વાત કહું?
શું?
આની સિવાય આપણી પાસે બીજો રસ્તોય નથી ને.
એટલે તમે એવું કહેવા માંગો છો કે સાગરભાઈને ઘર જમાઈ મોકલવા છે? તમને વિચાર આવે છે આ લોકો શું વાતો કરશે?
બધાય વિચાર આવે છે, પણ આપણે કેટલા સમયથી એનું વ્યવહાર ગોતવી છે.
હા તો
તો પછી જો આમ ને આમ સાગરનું માંગવું ગોતતા રહેવું ને તો મને નથી લાગતું કે હવે છોકરી મળશે આપણને.
કોણે કહ્યું અશોક? નસીબમાં લખેલું હોય ને તો 50 વર્ષે પણ છોકરી મળી જાય. અને એ તો બધું કુદરત ઉપરથી કરીને મોકલે જ છે ને, બધાની જોડીઓ બનાવેલી જ હોય છે. બસ આપણી જોડી ક્યાં છે ને એ આપણે ગોતવાનું છે.
તો બની શકે કે આ જે સગાઈની વાત આવી છે એ પણ કુદરતી જ લખી હોય.
તમે સમજતા કેમ નથી? ઘર જમાઈ ન મોકલી શકાય ને? છોકરી સારી છે, ઘર સારું છે, બધી વાત માની, પણ ઘર જમાઈ શું કામ મોકલવા છે? સમાજમાં, કુટુંબમાં કાલ સવારે વાતો થશે કે દીકરાનું વ્યવહાર નહોતું થતું એટલે ઘર જમાઈ મોકલ્યો.
જો બધી તારી વાત હું સમજુ છું, પણ 4 વર્ષ થયા આપણે સાગરની સગાઈની વાત કરવી છે, પણ હવે ક્યાંય મેળ જ નથી આવતો, તો હવે શું કરવું?
એટલે ઘર જમાઈ મોકલી દેવાનો, મેળ ના આવે એટલે છોકરાને વેચી નાખવાનો, એવું જ ને?
હા, કેવી વાત કરશો તું?
બરાબર વાત કરું છું. તમને શું લાગે છે, ઘર જમાઈ રહીને એટલી જિંદગી આસાન હશે? એ તો સ્ત્રીઓને ધન્ય આપો કે કોઈના ઘરે જાય ને તો આખી જિંદગી કાઢી નાખે છે. બાકી તમારા પુરુષોનું કામ નથી કે ઘર જમાઈ જઈને 15 દિવસ પણ કાઢી શકે.
હા, હું બધી વાત સમજુ છું, એટલે તો સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે. અને બીજી વાત એ કે મને ખબર છે કે આ સાગર ઘર જમાઈ જાહે તો આપણી કેવી કેવી વાતો થાય. પહેલાં તો તારી વાતો થાય, પછી મારી થાય કે આ મિલકતમાં વધારે ભાગમાં આવે ને એટલે જ આવું કર્યું હોય છે. હું બધુંય સમજુ છું, પણ હવે આના સિવાય આપણી પાસે બીજો રસ્તો તો છે નહીં.
ઘણા રસ્તાઓ છે, કરવા ઈચ્છતા હોય ને તો દુનિયામાં ઘણા બધા રસ્તાઓ છે અશોક. હું માનું છું કે 4 વર્ષથી આપણે એકને એક વાત કરીએ છીએ, સાગરભાઈનું કંઈ સગું નથી થતું, પણ સાગરભાઈની અંદર કોઈ ખામીઓ નથી. દેખાવે સરસ છે, સ્માર્ટ છે, કમાઉ દીકરો છે અને સંસ્કારી પણ તો છે ને.
હા, હંધી વાત તારી હાચી, પણ અત્યારે હવે મેળ જ નથી આવતો તો શું કરવું? તે મહેનત કરીશ તેને, આ તારે મામાની દીકરી, તારે માસીની દીકરી દેખાડીશ તી, પણ હા ન્યાય મેળ ન આવ્યો તો શું કરવું? હે,
કોને ખબર? જો મેં તો મારો પક્ષ આપ્યો છે કે મારી મરજી નથી. હવે તમારા મમ્મી પપ્પા, તમે, સાગરભાઈ અને પેલી છોકરી દામિની, તમે લોકો શું વિચારો છો ને એ તમને ખબર.
હું તું જે વિચારશો ને એ જ વિચારું છું. અને તને તો ખબર છે ને કે મમ્મીને આ સાગર કેટલો લાડકો છે, છતાં પણ એણે આ પાડી છે. એને કેટલું ઓલું થતું હોય છે કે મારો સાગર પરણી જાય, હા, ત્યારે જ આ પાડી છે ને, નકર મમ્મી પપ્પા આ પાડે કોઈ દી? તો આપણે આ વાત હવે સ્વીકારવી જ પડશે, સમજી તું?
હા,
હા, પણ તું ચિંતા નહીં કરતી. આ તો જ્યાં સુધી એની મમ્મીની તબિયત હાવ હારી ન થાય ત્યાં સુધી જ રહેવાની બોલી છે ને.
મને નથી ખબર. મેં તો જેટલી વાત સાંભળી એટલું તમને કહ્યું. પછી બની શકે ને કે લગ્ન પછી એ લોકો પણ ફરી જાય. આમાં નક્કી થોડી છે કે કોણ શું કરવાનું છે.
હા, માનું છું, પણ એક જોતા એવું લાગે છે કે એણે આપણી ઉપર એટલો વિશ્વાસ કર્યો ને. હા હા
સાચી વાત છે. ઠીક છે, જે હોય તે. તમે બહાર જતા હોય ને તો જઈ આવો, પછી વાત કરીએ.
હા, કાંઈ વાંધો નહીં, ભલે.
હા દામિની.
હાય.
હાય. કેમ દામિની, તું આજે અહીંયા બેઠી? આપણે રોજે જ્યાં મળીએ છીએ ત્યાં કેમ આજે ન આવી?
બસ આજે મને થયું કે આપણે અહીંયા મળીએ.
આ તો સારું થયું કે મને ખબર છે કે તું ન્યા ના હોય ને તો અહીંયા જ હોય, એટલા માટે અહીંયા આવ્યો, નહીંતર હું તો ગોટે ચડી જાત ને.
સોરી, બસ હવે એવું નહીં કરું.
એક તો તારા ફોનનું નેટવર્ક નથી, જો પેલા.
હા, અહીંયા થોડોક નેટવર્કનો પ્રોબ્લેમ તો છે. આ તમારી તબિયત કેમ છે?
મારી તબિયત તો એકદમ સારી છે, તું કે તારી તબિયત કેવી છે?
એકદમ ફાઇન. ઘરે બધા મજામાં?
મારા ઘરે મજામાં, તારા ઘરે?
એકદમ મજામાં. આ તમે ફોન કરીને કીધું હતું કે તમારે એક જરૂરી વાત કરવી છે.
હા, મારે તારી સાથે થોડી જરૂરી વાત કરવી હતી ને, એટલા માટે જ મેં તને અહીંયા બોલાવી છે. જોકે એક ખુશ ખબર છે,
શું?
મારા મમ્મી પપ્પા રાજી થઈ ગયા તારા ઘરે આવવા માટે.
મારા ઘરે આવવા માટે?
મતલબ મને તારા ઘરે આવવા દેવા માટે રાજી થઈ ગઈ.
ના પાડતા હતા?
ના જ પાડતા તાને, ઘર જમાઈની વાત કરું છું.
હા તો એમ બોલો ને, આ ક્યારના અધૂરું અધૂરું બોલો છો, મને કેવી રીતે ખબર પડે? ખરેખર સાચું કહો છો?
સાચું કહું છું, મમ્મી પપ્પા માની ગયા છે કે તારે જવું હોય ને તો તમ તારે તું ઘર જમાઈ બનીને જઈ શકે છે.
હા તો બહુ સારી વાત કહેવાય, બહુ ખુશીના સમાચાર છે કે એ લોકો ફાઇનલી માની ગયા. પણ બીજું કંઈ બોલ્યા નથી ને? કંઈ વાંધો તો નથી ને બીજું?
થોડું ટેન્શન તો થાય ને, કારણ કે સમાજમાં લોકો વાતો કરે કે હા દીકરો કામી નહીં શકતો હોય, એના મા બાપ એનું પેટ ભરી નહીં શકતા હોય કે એને ઘર જમાઈ મોકલી દીધો. છતાં મેં મારા મમ્મી પપ્પાને સમજાવ્યા છે કે તમે આવું બધું ના વિચારો, બધું થઈ જશે.
જો તમારે અમારા ઘરે છે ને બહુ વધારે નહીં રહેવું પડે. તમને તો ખબર છે ને કે બાની તબિયત અત્યારે કેવી છે.
હમ.
ડૉક્ટરે તો સમય પણ આપી દીધો છે, 6 મહિનાની વાત કરી છે. બસ લગ્ન પછી 6 મહિના જ તમારે અમારા ઘરે રહેવું પડશે.
પણ દામિની, આ આપણા લગ્ન થઈ જાય પછી આપણે આમ આંટો મારતા રહીએ, એમને એનું ધ્યાન રાખતા રહીએ તો એમ ના ચાલે?
ન જ ચાલે ને, તો જ તો આ વાત કરી હોય ને. અને અમને કંઈ થોડી એવો શોખ થાય છે કે તમને તમારા મમ્મી પપ્પાથી દૂર રાખીએ, અમારા ઘરે ઘર જમાઈ બનાવીને રાખીએ.
ના ના, એવી વાત નથી. આ તો છે ને કે સમાજના લોકો વાતો કરશે ખોટી.
કહેવાય ને કે એક દિવસ માટે, 5 દિવસ માટે કે 5 મહિના માટે કે આખા જિંદગી માટે ઘર જમાઈ આવીએ એટલે લોકો વાતો તો કરવાના જ છે ને કે પેલો છોકરો ઘર જમાઈ ગયો હતો.
તમને લોકોની પડી છે, લોકો શું કહેશે, શું વાતો કરશે, તમને એની ચિંતા છે. તો હજુ એક મોકો આપું છું, તમે તમારા ઘરે વાત કરી જુઓ, તમે વિચાર કરી લો કે શું કરવું ને શું નહીં. કોઈ ફોર્સ નથી, તમને યોગ્ય લાગે તો જ. કેમ કે મને એવું લાગે છે કે તમારે ફેમિલીનું નહીં પણ મારા બાનું વિચારવું જોઈએ.
સાચી વાત છે તારી. તું છે ને ખોટું ના લગાડતી. લગ્ન માટે તો હું રાજી જ છું અને હવે ઘર જમાઈ માટે પણ રાજી જ છું. 6 મહિના શું, વરસ દિવસ સુધી રહેવું પડશે ને તો પણ હું રાજી ખુશીથી તારા ઘરે રહીશ, બસ.
આ જ આશા હતી. ઠીક છે, તો હું ઘરે જઈને છે ને મારા બાને વાત કરી દઈશ કે તમારા ઘરે બધા માની ગયા છે, પછી સારું મુહૂર્ત જોઈને લગ્ન કરી લઈશું.
હમ. સારું, તારા બાનું ધ્યાન રાખજે, કારણ કે ડૉક્ટરે કહ્યું જ છે ને કે એમનું હૃદય પહોળું થઈ ગયું છે, એટલે જેમ બને ને એમ એની કાળજી વધારે લેવી અને કોઈ પણ જાતનું ટેન્શન એમને ના થાય ને એનું ધ્યાન રાખવું.
હું તો પૂરેપૂરું ધ્યાન રાખું છું, બધી જ કાળજી લઉં છું, પણ હવે અંતે તો એ જ થવાનું છે ને જે ભગવાનને મંજૂર હોય.
સારું, ચાલ હું તને ડ્રોપ કરી દઉં.
બા,
હા બેટા.
તમે અહીંયા કેમ બેઠા છો? હું કહીને ગઈ હતી ને તમને કે તમે આરામ કરજો, તો પછી અહીં શું કામ બેસી ગયા?
બેટા, મને તારા લગ્નની બહુ ચિંતા થાય છે. કેવી રીતે કરીશું બધું મને કંઈ સમજાતું નથી.
બધું જ થઈ જશે. અત્યારે હું સાગરને જ મળવા ગઈ હતી.
હા.
એક સારા સમાચાર છે.
હા, તો બોલ ને બેટા, શું છે સારા સમાચાર?
એમણે કહ્યું છે કે એમના ઘરેથી બધા માની ગયા છે કે ઘર જમાઈ તરીકે આપણા ઘરે આવી શકે એમ છે.
તો આ તો બહુ સારા સમાચાર કહેવાય બેટા. હા, એ લોકો લગ્ન માટે માની ગયા તો તું કેમ ઉદાસ છે આટલી બધી? તારે પણ ખુશ થવું જોઈએ ને. ખુશ થા. જો હવે બધી વસ્તુ સારી થશે. એક વખત તારા લગ્ન થઈ જાય ને પછી 6 મહિના તો શું, હું 6 દિવસમાં પણ ચાલી જાઉં ને તો મને એની ચિંતા નથી.
શું બોલો છો બા? તમને મેં ના નથી પાડી? તમારે છે ને મારી આગળ આવી બધી વાતો નહીં કરવાની. તમારે 6 મહિના નહીં, હજુ તો છે ને 60 વર્ષ આવીને આવી રીતે કાઢવાના છે.
<laughs> ના બેટા ના, એવું બધું ના હોય. ભગવાનને ત્યાં જ્યારે ભગવાન બોલાવે ત્યારે આપણે જવું જ પડતું હોય છે. હા, પણ તું ચિંતા નહીં કરે, એ લોકો માની ગયા છે ને, બસ હવે મારા જીવને જરાક શાંતિ થઈ. અને તું છે ને એમની સાથે બહુ સારી રીતે રહેજે. હા, એમને બહુ ટેન્શન નહીં આપતી. આમ તો તું સારી જ છે, પણ સારી રીતે રહેજે બેટા.
બા, એ પણ કંઈ કહેવાની વાત છે? તમે જરાય ઉપાધિ ના કરો.
તમે હોય કે ન હોય, તમારી ગેરહાજરીમાં પણ હું તમારું નામ ખરાબ નહીં થવા દઉં. તમે મને એવા સંસ્કાર જ નથી આપ્યા. મમ્મી પપ્પા ગયા ને પછી તમે જ મારું ધ્યાન રાખ્યું છે, સારા સંસ્કાર આપ્યા છે મને. એ બધું હું ભૂલી નથી.
બેટા, એ તો મારી ફરજ હતી ને. મારો દીકરો ને વહુ બંને ગયા પછી એક તું જ તો મારો સહારો હતી. હા, અને તું પણ ક્યાં એટલી ઓછી છે? તું પણ તો આટલી સરસ છે, મારું કેટલું બધું ધ્યાન રાખે છે તું.
રાખવું જ પડે ને, પહેલાં તમે ધ્યાન રાખ્યું, હવે મારો વારો. બસ.
કંઈ વાંધો નહીં બેટા, બધું સારું થશે.
એમણે કહ્યું છે કે હવે સારું મુહૂર્ત જોઈને છે ને લગ્ન લઈ લઈશું.
હા, બને તે જલ્દી આપણે લગ્નનું પતાવી દઈએ બેટા. હવે આપણે ગોર મહારાજને બોલાવી લઈએ અને એક સારું મુહૂર્ત જોવડાવી દઈએ અને તમારા લોકોના બંનેના લગ્ન કરાવી દઈએ. પણ એના મમ્મી પપ્પાને કે બીજા કોઈને કંઈ વાંધો નથી ને બેટા?
મને પણ પહેલાં એવું જ લાગતું હતું કે એ લોકોને વાંધો હશે, પણ ખરેખર કહું ને બા, તો એના મમ્મી પપ્પા છે ને એ બહુ સમજુ છે, બહુ સારા છે. જુઓ ને, એ લોકોએ આપણી પરિસ્થિતિને સમજ્યા, આખી સિચ્યુએશનને જોઈ એમને, અને એ લોકો માની ગયા. એ લોકો વિરોધ ઉઠાવે ને એવા નથી.
ચાલતા તો બહુ સારું છે બેટા કે તને સાસરું પણ સારું મળ્યું છે, સાસુ સસરા પણ સારા મળ્યા છે, બધા સારા મળ્યા છે. એટલે હવે મને કોઈ ટેન્શન નથી ને હવે મને કોઈ ચિંતા નથી. ભગવાન હવે મને હમણાં પણ બોલાવી લે ને તો હું એને માટે પણ તૈયાર છું.
પાછું બોલ્યા? હવે છે ને તમે આવું બોલશો ને તો હું તમારી સાથે વાત નહીં કરું.
અરે ના ના ના, એવું નહીં કરતી હો. તું મારી સાથે વાત નહીં કરશે તો કેવી રીતે ચાલશે? તું જ તો છે એક મારી સાથે વાત કરવા વાળી.
બસ તો પછી હવે છે ને આવું કાંઈ નથી બોલવાનું, હવે બધું જ સારું થશે. અને એમ પણ અમારા સાસુ સસરાને છે ને જો સાગર અહીં આવી જશે ને તો કોઈ તકલીફ નહીં પડે. બે દીકરા છે ને, તો એક ત્યાં રહેશે અને એક આપણી સાથે.
વાત તો તારી બરાબર છે બેટા, પણ આમાં એવું હોય ને કે ભલે બે દીકરા હોય પણ ઘણી વખત તકલીફ થતી હોય છે, પણ એ લોકો આપણી તકલીફ સમજે છે ને એટલે બહુ છે કે ચાલો ભાઈ થોડો સમય તો થોડો સમય આપણે રહેશે અહીંયા આગળ 6 મહિના, 8 મહિના, 2 મહિના પણ ચાલશે, આપણે રહેશે, હું જ્યાં સુધી છું ત્યાં સુધી રહેશે તો કંઈ વાંધો નથી બેટા. ચાલો બધું સારું, ભગવાન તને એકદમ સુખી કરે અને તું બધાને સુખી કરે ને એવા જ મારા આશીર્વાદ છે તને દીકરા.
બસ હવે બધું જ સારું થશે. હવે આ બધી મીઠી મીઠી વાતો થઈ ગઈ હોય ને તો અંદર ચાલો, ચા નથી પીવી?
અરે હા, આજે તો મેં તો શું તો ભૂલી જ ગયા, આજે તો સવારથી મેં ચા જ નથી પીધી. મને કોણ બનાવી આપે ચા તો હું પીઉં?
હા બા, મને ખબર છે કે અમારી સિવાય તમને કોણ ચા બનાવીને દેવાનું છે, પણ સાગરનો ફોન આવ્યો ને આવી રીતે જલ્દીમાં એટલે જવું પડ્યું. પણ ઉપાધિ કરો માં, પહેલાં છે ને હું તમને ચા બનાવી દઉં છું અને પછી આપણે હોસ્પિટલ જઈ આવીએ.
મારે હોસ્પિટલ નથી જવું બેટા, હું ઠીક છું, બરાબર છું, મને કાંઈ નથી થયું.
જવાનું છે હોસ્પિટલ. આ જો ડૉક્ટરે દવા ચેન્જ કરીને પછી તમારી તબિયતમાં સુધાર આવ્યો છે.
તું નહીં જ માને ને?
નહીં.
ઠીક છે, સારું, ચાલ આપણે જઈશું હોસ્પિટલ બસ.